નમસ્કાર મિત્રો, હું KANAIYALAL MIRANI આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
ફરીથી પાછું આપણે નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિત ધોરણ 8ની અંદર પ્રકરણ 7 અને એમાં સ્વાધ્યાય 7.2 એનો પહેલો દાખલો છે, એના વિશે આપણે ભણીશું. પહેલા દાખલાની અંદર આપણને એવું કીધેલું છે કે વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલ કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના રૂપિયા 850ની છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? તો અહીંયા આપણને આ પ્રકારની માહિતી આપેલી છે. એ માહિતીના આધારે આપણે કેવી રીતના ગણતરી કરવી જોઈએ? તો આપણે સૌથી પહેલાં જે વાત કરી છે કે એ ગ્રાહક છે એ જીન્સ લે છે, એટલે આપણે એને લખીએ શું ખરીદે છે, તો કે એક જોડી જીન્સ કેટલા રૂપિયા થશે? તો 1450 રૂપિયા. બીજું શું ખરીદે છે? તો કે બે શર્ટ લે છે, એ ખરીદે છે, એટલે બે શર્ટની અંદર દરેકના 850 રૂપિયા છે, એટલે શર્ટની કિંમત જે છે એ 850 રૂપિયા આપણને આપેલી છે. તો 850 રૂપિયા, પણ એ કેટલા શર્ટ લે છે? તો બે શર્ટ લે છે, એટલા માટે અહીંયા આપણને એની કિંમત જે છે, શર્ટની કિંમત કેટલી થશે? તો 1700 રૂપિયા થશે. હવે કુલ કેટલા રૂપિયા એનું બિલ બને છે? તો કુલ ચૂકવવાની થતી રકમ 1450 વત્તા 1700 એટલે કે 3150 રૂપિયા એને ચૂકવવાના થાય. પરંતુ અહીંયા આપણને આપેલું છે કે એને 10%, દરેક વસ્તુ પર 10% વળતર આપે છે. તો આની અંદર એના 10% શોધવા પડશે. તો આપણે સૌથી પહેલાં વળતર શોધીએ. વળતર કેટલું આપે છે? તો કે 10%. તો આપણે કુલ રકમ જે આપણી બિલની થઈ છે 3150, એના 10%, તો 3150 ગુણ્યા 10 છેદમાં 100. અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જશે, આ બીજું શૂન્ય ઉડી જશે, તો આપણને જવાબ મળશે 315 રૂપિયા. આ જે છે એ એનું વળતરની રકમ થઈ. તો હવે જે ચૂકવવાની થતી રકમ જે છે ચૂકવેલી રકમ જે છે એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો આપણને પૂછેલું છે કે છાપેલી કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? તો એણે છાપેલી કિંમત પર આપવા પડતા કેટલા રૂપિયા છે? તો આપણે જોઈ લઈએ અહીંયા કે એનું બિલ બન્યું હતું 3150 ઓછા 315 રૂપિયા વળતર છે એ બાદ થઈ જશે. આ અહીંયા આપણે એની બાદબાકી કરી દઈશું તો આપણને જવાબ મળશે 2835 રૂપિયા એની રકમ છે આપણને મળશે. તો આ રીતના મિત્રો, આપણે આ દાખલો છે એ સરળતાથી ગણી શકીએ છીએ. વિડીયોને સ્ટોપ કરી અને તમારી નોંધપોથીમાં વિડીયો ઉતારી દેજો.